વડીલો, વાલીઓ અને વહાલા મિત્રો, મારું નામ ખુમાણ ધ્રુવિશા મનુભાઈ છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને સામાજિક ઉત્થાન કાર્યક્રમ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. સામાજિક ઉત્થાન કાર્યક્રમ એટલે સમાજને વધુ સારો બનાવવો, સમાજમાં સૌ કોઈને સમાન તક મળે, કોઈ પાછળ ન રહી જાય, બધા સુખી થાય એવું વાતાવરણ ઊભું કરવું. આ કામમાં શિક્ષણ ખૂબ જ મહત્વપૂર્ણનો ભાગ ભજવે છે. આજે આપણે કન્યા કેળવણી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. આનો અર્થ એ છે કે આપણને દીકરીઓના ભણવા પર ભાર મૂકી રહ્યા છીએ. દીકરીઓ ભણે તો બે કુળ તારે છે, પોતાના પરિવાર, ગામ અને સમાજને આગળ લાવે છે. એક શિક્ષિત દીકરી પોતાના અધિકારો જાણે છે, પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહે છે, પોતાના સંતાનોને પણ સારા સંસ્કાર આપે છે. શાળા પ્રવેશોત્સવ દ્વારા આપણે નાના નાના બાળકોને આવકારીએ છીએ. એ બાળકો ભવિષ્યમાં આપણા સમાજનું નિર્માણ કરશે. તેમને સારી કેળવણી આપવી આપણા સૌની જવાબદારી છે. સામાજિક ઉત્થાન માટે પણ બીજા પણ ઘણા કામ હોઈ શકે છે, જેમ કે સ્વચ્છતા જાળવવી, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવી, વૃક્ષારોપણ કરવું, પાણી બચાવવું અને સૌની સાથે હળીમળીને રહેવું. નાના પાયે શરૂ કરેલા કાર્ય સમાજમાં મોટા બદલાવ લાવે છે. આપણા વડીલો, આપણા શિક્ષકો હંમેશા આપણને સારા નાગરિક બનવાનું ઈચ્છવે છે ઈચ્છવે શીખવે છે. તેમ આપણે તેમની શિખામણો માનીને સમાજ માટે કંઈક સારું કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો દરેક વ્યક્તિ પોતાના ભાગનું કામ કરશે તો ખરેખર આપણો સમાજ આગળ વધશે. અસ્તુ, જય હિન્દ.